આ ખાતર વપરાય, આમાં ફરો ઓછો આવે, તંદુરસ્ત પાક રહે, સારો રહે.
હા, અને બીજું? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ખીરસરા ગામે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રના ખેતરે આવ્યા છીએ કે જેમણે માંડવીની અંદર આપણું ખાતર વાપરેલું. તો આવો એમની પાસેથી અભિપ્રાય જાણીએ. આપણું નામ શું ભાઈ?
પ્રવીણભાઈ લાધાભાઈ ગોંડલિયા.
પ્રવીણભાઈ પ્રવીણભાઈ ગોંડલિયા. પ્રવીણભાઈ, તમારા ખાત- આ ખેતરની અંદર તમે અમારું કયું ખાતર વાપરેલું?
આર્યમાન ગીર ગૌશાળાનું દાણાદાર.
આર્યમાન ગીર ગૌશાળાનું દાણાદાર ખાતર વાપરેલું, તો એનાથી તમારા પાકમાં કેવો ફાયદો રહ્યો અને કઈ રીતે વાપર્યું હતું ખાતર?
દાણા સારો ફાયદો છે. અમે પાયામાં વાપરેલું છે.
અને વીઘે કેટલી થેલી પડી?
વીઘે અડધી ઠેલી, બે વીઘે ઠેલી.
બે વીઘે એક થેલીમાં તમને રિઝલ્ટ સારું મળ્યું અને છોડવાનો વિકાસ એ વિકાસ સારો, કોઈ પ્રકારની નુકસાની?
રિઝલ્ટ સારું મળ્યું, વિકાસ સારો, નુકસાની નથી.
અને આપણે આ ખાતર તમે પ્રવીણભાઈ કેટલા વર્ષથી વાપરો?
આ પેલું વરસ.
પહેલું વર્ષ છે. પહેલી ટ્રાયમાં તમે અમારા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
આ ખાતર વપરાય, આમાં ફરો ઓછો આવે, તંદુરસ્ત પાક રહે, સારો રહે.
હા, અને બીજું? સારો રહે, તંદુરસ્ત રહે.
હમ
અને આ વાપર્યા પછી કોઈ બીજી કોઈ છંટકાવ કરવાનું કે કાંઈ જરૂર રહે?
કોઈ જરૂર નથી ને કોઈ છંટકાવ કરેલો નથી.
પાકું.
દવાનો છંટકાવ કરેલો છે, ખાતરનો છંટકાવ કરેલો નથી.
બીજો કોઈ વિકાસ માટે જરૂરી નથી?
નહીં, વિકાસ માટે કોઈ જરૂરી નથી.
ઓકે, તો આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ગૌ માતા, જય હિન્દ, ધન્યવાદ.